સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ ઉગત પંચવટી સોસાયટીના રહીશો ગટરના ગંદા પાણીથી પરેશાન થયા છે ખુલ્લા પ્લોટમાં છેલ્લા ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી ભરાઈ રહ્યું છે જેથી મનપામાં અનેક રજૂઆત કરી હતી પરંતુ કોઈ કામગીરી ન થતાં રહીશો ભરાયા હતા ઘુસે અને ઉગ્ર વિરોધ કર્યો હતો સુરતના ઉગત પંચવટી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે પંચવટી સોસાયટીની બાજુમાં પાછળના રોડ પર આવેલી ચક્રધાર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં ગતરના ગંદા પાણી ભરાયેલા છે જેથી મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો છે આ બાબતે મહાનગરપાલિકામાં અગાઉ ફરિયાદો કરવામાં આવી હતી પરંતુ કોઈ કામગીરી કરવામાં ન આવી ત્યારે આજે સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તાત્કાલિક આ ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી આખા ખુલ્લા પ્લોટમાં ગંદુ પાણી ગટરનું ભરાઈ જતાં મચ્છરોની સાથે ગંદકી અને દુર્ગંધનો પસારો થયો હતો

તેમાં પણ ઘણો અવાજ ઘોંઘાટ થાય છે રાતના સો નથી મળતું ઘણો અવાજ થાય છે પરીક્ષાનો ધ્યાન આપી નથી બાળકો પર થોડો અસર પડે છે બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણીનો વધારો થતો જ જાય છે અને થતો જ નથી કમ્પ્લેન કરવા છતાં નથી થતો પાણી મચ્છર આવે છે ઊંડો આવે છે ફૂલ થાય છે અમારે તમે કોઈ તમારે જોયા છે તમે કોઈ અહીંયા જોઈ લો તમે એવી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા